તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 28/6/2024ને વાર શુક્રવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુમાં ચાઇનાના નવા નિકાસ વેપારો બંધ થતાં હાજર બજારમાં ઘટાડો જોવાયો, ત્યારે ચાઇનાનું નવું જીરું સામે હોવાથી નવી ખરીદી હાલ પૂરતી અટકી હોવાનો અંદાજ. ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2500 રૂપિયાથી ઉપરમાં 5561 રૂપિયા અને જસદણ માર્કેટ યાર્ડમાં 4400 રૂપિયાથી ઉપરમાં 5400 રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે ડુંગળીમાં લેવાલીના અભાવે ભાવમાં મણે 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો, ત્યારે સરકારી ખરીદી બહુ મોટી થાય તેવા સંજોગો હાલ ઓછા દેખાય છે. મહુવા માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 181 રૂપિયાથી ઉપરમાં 570 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 101 રૂપિયાથી ઉપરમાં 541 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે દેશમાં કપાસ વાવેતરના ઘસારાથી બજારમાં કરંટ જોવા મળી રહ્યો છે. સતત 2 વર્ષથી ઉતારા અને ભાવમાં માર ખાધો એટલે આ વર્ષે ખેડૂતોએ કપાસ વાવેતરને થોડું પણ સાઇડ આઉટ કર્યું છે. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 800 રૂપિયાથી ઉપરમાં 1516 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1101 રૂપિયાથી ઉપરમાં 1521 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે આ વર્ષે ખેડૂતો કપાસ તરફથી મગફળીના વાવેતર તરફ જોવા મળી રહ્યા છે. આ વચ્ચે વાવેતરનો વધુ આંકડો એ ભાવ પર પણ અસર જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1110 રૂપિયાથી ઉપરમાં 1270 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1192 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે લોકલ માંગથી ભાવ સપાટી 2600 રૂપિયાની આસપાસ જોવા મળી રહી છે. તલના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ગોંડલ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 2000 રૂપિયાથી ઉપરમાં 2621 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 1750 રૂપિયાથી ઉપરમાં 2619 રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે આ વર્ષે તુવેરના ટેકાના ભાવ પણ વધારા સાથે સારી સપાટી પર ભાવ જોવા મળી રહ્યા છે. આગળ ઉપર બજાર ડિમાન્ડ અને સપ્લાય ઉપર આધાર રાખે છે. ત્યારે જૂનાગઢ માર્કેટયાર્ડમાં તુવેરના ભાવ 2000 રૂપિયાથી ઉપરમાં 2430 રૂપિયા અને જામનગર માર્કેટયાર્ડમાં 2005 રૂપિયાથી ઉપરમાં 2315 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.